નમસ્કાર પશુપાલન મિત્રો, પશુપાલન મિત્રો કેમ છો? મજામાં ને? આજે આપણે તમારા માટે સરસ મજાની માહિતી લઈને આવ્યા છીએ. આજે આપણે વર્ષોથી પશુપાલન મિત્રો, વર્ષોથી પશુઓ રાખતા એવા એક પશુપાલન મિત્રની મુલાકાતે આવ્યા છીએ. એમની પાસેથી જાણીએ અને પૂરેપૂરો પરિચય લે. સૌપ્રથમ તો એમનો પૂરેપૂરો પરિચય. આપનું નામ?
અલ્પેશભાઈ ઠુમર.
એક કલ્પેશભાઈ, આપના મોબાઈલ નંબર?
97233 18845.
કલ્પેશભાઈ, આપનું ગામ, તાલુકો?
તાલુકો રાજકોટ અને જિલ્લો રાજકોટ.
ગામ?
ગામ રૈયા.
રૈયા ગામ. કલ્પેશભાઈ, કેટલા વર્ષથી પશુઓ રાખો છો?
હું 7-8 વર્ષ ત્યાં પશુ રાખું છું. 7-8 વર્ષ ત્યાં પશુ રાખું.
7-8 વર્ષથી પશુ રાખો.
હા.
કલ્પેશભાઈ, આપણે જે આ ગાય જોઈએ છે એ ગાયમાં પેલા શું પ્રશ્ન હતો?
આને ખાપરી થઈ ગઈ હતી, લોહીમાં દૂધ આવતું અને દૂધ આવતું પણ લોહી વાળું આવતું.
લોહી વાળું આવતું.
હા, એક આચરમાં કન્ટિન્યુ લોહી જ આવતું. એ મેં બે ત્રણ ડૉક્ટરને દેખાડ્યા પણ રિઝલ્ટ ન આવ્યું.
2-3 ડોક્ટરને દેખાડ્યું, રિઝલ્ટ ન આવ્યું.
હા,
ટૂંકમાં કાર્યવાહી ઘણી કરી.
કાર્યવાહી કરી.
તો તે પછી તમે શું કર્યું?
મેં આ ઓનલાઈન આ પાવડર જોયો અને ઓનલાઈન આ મેં મગાવ્યો.
આ પાવડર ઓનલાઈન તમે મગાવ્યો, તો આ પાવડર તમે કેટલો સમય આપ્યો એમને?
હા, મેં 15 દિવસ આપ્યો.
15 દિવસ આપ્યો.
હા,
તો આ પાવડરનું રિઝલ્ટ તમને આમાં શું ફેર દેખાય?
પાવડરનું રિઝલ્ટમાં દૂધ સારું થઈ ગયું અને બીજા નંબરમાં ખોરાક ન લેતી, ગાય નબળી હતી તો ગાય સારી થઈ ગઈ અને દૂધય સારું થઈ ગયું.
નબળી,
દૂધ, હા,
દૂધે સારું થઈ ગયું. લોહી આવવાનો જે પ્રશ્ન હતો એ
એ ઘણો પ્રશ્ન હતો કે લોહી ચાલુ ને ચાલુ રહેતું.
એમ બંધ થઈ ગયું, તે આ આપ્યા પછી બંધ થઈ ગયું અને દૂધે વધી ગઈ, ખાતી નહોતી ખાવાય માંડી.
હા, દોય એટલે હા, ના, બંધ થઈ ગયું. આપ્યા પછી બંધ થઈ ગયું. હા, ખાવા માંડી.
તો તમારું શું કેવું છે, આનું રિઝલ્ટ તમને કેવું,
આ પશુપાલન મિત્રો, પશુપાલન જે રાખતા હોય ને એને આ યુઝ કરવો પડે, કરવો જોઈએ.
આના રિઝલ્ટ કેવા લાગ્યા?
બહુ સારું.
ખૂબ ખૂબ આભાર. તમે આમ તો જોઈએ તો ઘણી ગાયો દેખાય છે આપણને, તો તમે હવે બધી ગાયોને આપો છો,
હા, અમારે ગાભણ છે ને હું આ પાવડર આપવાનો છું.
આપવાના છો?
હા.
ખૂબ ખૂબ આભાર કલ્પેશભાઈ. પશુપાલન મિત્રો, આવી જ સારી માહિતી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વધુમાં વધુ પશુપાલન મિત્રો સુધી શેર કરો અને વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર ડિસ્પ્લે ઉપર આપેલા જ છે, તો હમણાં જ અમને કોલ કરો અને આ ડબલું જે સુપર શક્તિનું ડબલું છે એ ઓનલાઈન થકી મગવો. આભાર.